આજના વિડિયોમાં આપણે દરરોજ સવારે કારેલાનો જ્યુસ પીવાના કેટલાક ખાસ ફાયદાઓ વિશે વાત કરીશું. તો ચાલો વિડિયોની શરૂઆત કરીએ. નંબર 1, કારેલાના જ્યુસના ઘણા ફાયદા છે. સવારે આ જ્યુસ પીવાથી આપણી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. નંબર 2, કારેલાનો જ્યુસ પીવાથી બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. નંબર 3, કારેલાનો જ્યુસ આપણી ત્વચા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તેના સેવનથી ત્વચા ચમકદાર બને છે. નંબર 4, કારેલાનો જ્યુસ પાચનતંત્રને મજબૂત બનાવે છે અને કબજિયાત જેવી સમસ્યા દૂર કરે છે. નંબર 5, કારેલામાં વિટામિન એ અને બીટા કેરોટીનની માત્રા આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. નંબર 6, કારેલામાં હાજર પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. નંબર 7, કારેલાનો જ્યુસ ચયાપચયને વધારે છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. તો મિત્રો, દરરોજ સવારે તાજા કારેલાનો જ્યુસ પીવો અને સ્વસ્થ રહો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.